કનુરામ, માપનું ભરજો હો.
હા.
ઓને પાછી આપણી પોચ નહીં.
ના ના, તો જ બરોબર.
અરે અર્જુન.
હા.
અરે તને ઉપર હા ને ખમાય છે લ્યા, પેલા એમાં બધું છે પણ
અલ્યા, જસમ હું તો કાયમથી સેવાઈ ગયો છું લ્યા.
મને તો શરદું બરદું થઈ ગયું છે લે.
હા?
લે ઝટ બહાર લાગે છે પછી બોજી.
ના હોય તો દવા લઈ આય.
દવા પણ આ મજૂરી આવે એના પછી લાવો.
હા હા, લ્યા, તાર તો ભોગ મળ્યા.
તાણ હું.
મજૂરી આ તારે લાય.
તાને લે.
અને તાર તો તપજી ગયો તો.
ટપકી છે તો પાડ આવે તાર શું કરે? એટલે ગેમાજી શું છે ખબર છે આમાં? ગેમાજી આપણા ઘરના કહેવાય.
એ તો સર.
તો ઘરના છે પણ નાસ્તો બાસ્તો તો હા બધો લાવતા જ નહીં લે.
અલ્યા, ઈયોને બાપ ગોતરમાં લાયા નહીં નાસ્તો.
શીખર કનુરામને ફોન કરવા કીધું તે ગેમાજી શીખર ભણાઈ દીધા છે હું. આ કનુભાઈ.
આપણી મંગાઈ છે.
પાપડું મંગાવ્યું છે કીધું.
અલ્યા, પાપડી લીલાવે રહ્યો.
તા શું લાગી લે?
પેલા બિસ્કીટ નાખે પાલને.
ચાય લાવે તો સારી વાત છે.
ચા તો કદી નહીં આવતો, એટલે મેકતા જ નહીં આવડતો ને.
પાછી એમ તો ડોશીએ નહીં કે ડોશીએ પાછી મરી ગયેલી છે.
ઓઢો છે.
ઓઢો છે. હા હેડ આવીએ કે થઈ પછી.
તમે મજૂરી આયા છો, બરોબર છે? મારે એક તો ટોલું ભરાય જ છે.
રાગી રાગી હેડો કે ના વાને વાને જે ઉતાવળ છે.
અલ્યા પણ બે એક તો ત્રણ જણા અમારે ભરે છે યાર.
પણ ભરી છે વાત સાચી છે, પણ હવે ભરીને આવ્યા છે, થાક લાગ્યું છે જો ભાઈ.
અલ્યા પણ તમારે મજૂરી આલવાની છે કે મારે યાર?
પણ આવું આવ્યું છે.
આ હેતરમાં પેલી એ જ થયું યાર.
કેટલી મચ્છી ઉડે છે મચ્છી.
વાત સાચી છે. લેવડો બીજો એક તો ઢગલો બતાવ ને, બે ભરવાના છે, બતાવ જે ભાવ થતો ને કહેવાનો એટલે હું આવતો તો પાછો.
એ તો ભાવ તો કહેશું જ કે તને થોડા કઈ ભાવ વગર કામ કરશું.
આખો દા બરાબર એમને કર કરવાનું.
હા.
ના ના, એવું નહીં છોકરો, હું તને કઉ છું.
હું છોકરો દેખાવ તો?
અરે ના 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 તો ભાઈ, આ તો આ છોકરો હતો ને એને કીધું એટલા માટે યાર.
તમે તો કાકુ છો મોટા.
ના ના, વાત સાચી છે. તો જો અમારો ઢગલો એ.
ખોઈ ગયો.
આ એક જો પેલો એ જો દેખાય છે ને ઢગલો ઓયો. આર્યો ભાઈ, જો અમારા એક આર્યો ઢગલો.
શું છે લે?
એ આર્યો, આ જોઈ લે તે ઢગલોમાં.
એમ નહીં કહેતો.
આર્યો.
આ તો તે લાઈને ઠલવી તો ગયું મોય, આ ધાર તો એમની ઊભી છે, તને ખોટી કઈ કરાઈ.
આ તો અલ્યા યાર, આ તો ત્રીજો વાડ થાય છે, આ ત્રીજા વાડનું ઊંચું છે યાર.
કોની પા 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 કરો છો કુ?
આ એમાં શું છે તો ઘરનો બોર છે અને પછી હું રાખું ઢોર વધાર, એટલે યાર કરવું પડે કે બધું યાર, પણ ઢોરો શું ખવડાવવાનું?
અને બીજું તો છે હેડ ટ્રેક્ટર ટ્રેક્ટર કહેતા હતા.
આ ટ્રેક્ટર તો ભરાય ને અમારે પેલા એક ભાઈ પેલા જશભાઈ અને એક પેલો ભાઈ અર્જુન અને એક પેલા કનુભાઈ હોઠો રહ્યા ને.
હાય હાય.
કનુભાઈ ઓટો કયા?
માર જેવો.
ઓવા ઓવા યાર, આપણા કોમના રે રે.
હા, પેલા કનુભાઈ ઠાકોર.
ઓવા ઓવા.
ઓટો રે.
ઓવા હેડો.
હા.
આ કેમ લઈને જા જા જા.
ગેમરજી તો ભૂંડ ભૂંડ ના હોય પાછો.
ના ના, ભૂંડ તો નહીં રહેતો યાર, કોરે બોરે ઝટકા મશીન મેલેલું છે.
એવું છે?
હોવે યાર, ઓ હાલ તો બને જ છે.
તો હાલ તો બંધ કર્યું હોય ને, ચાલુ ના કરે છું.
હું નાસ્તાની વાત જોઈ રહ્યો છું, આરામ છે. પેલો ડોહો આવ્યો હોય તો જેવું થી.
અલ્યા ડોહા નક્કી નાખવા એનો મગજ નહીં.
અરે આયો આયો ભાઈ, આયો લ્યા.
આયો આયો ડોહો આયો.
અલ્યા અલ્યા,
આ લાયો છો મજૂર કેટલો લઈને આવ્યો છો?
ઓહો હો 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 હો. અલ્યા ગોઠામણા જેવા શું કરવા લાયા છો બાપડા? ફૂટી જાય
આ મજૂરી લાવેલા તમે સાચી જો તો
ભરવા લઈને આવ્યા છો?
ઘર તો બીજું વાગશે તો હવા બવા નીકળી જાય ફૂસ લઈને.
કેટલું ભર્યું આવો આપડે?
હા જોઈ લે જોઈ લે, પેલા પૂછી લે અધર રહેવાનું.
હા, આ બીજા ત્રણ જણા લાવ્યો છું.
એવું છે? ના ના, હું લાયા પણ મધુજી અમે તો કોઈ ઓછી નહીં
ઓવે તે તાર જે કરાવો એ કરાવો.
અલ્યા અમાર તો નહીં જરૂર હોય કે ને,
લઈ પાછા.
હા, અલ્યા તમે કીધું થાચી જાય એટલે બીજા ત્રણ જણા હું તો લઈને આવ્યો.
અમાર નહીં જરૂર હોય.
એમાં પૂછવા આયા હતા
ના કોઈ પૂછ્યું નહીં, પણ મુકું થાકી જાય.
અલ્યા
કોઈ આયા? અમે તો થાકી ના.
અમે પહેલાનો ઘી ખાધો છે.
ગયરા વખત નો મારા બા ખવડાવતા અમોન પેલા.
એવું એમ? હારું હારું, તાર ઉપાડો વાંધો નહીં.
કનુ રોમની જબરજી ખાધું છો?
કનુભાઈ ને ઓ એ તો કનુભાઈ ને ઘણું ખાધું યાર.
જબ્બર કેટલું ઉપર આવી છે જોજો.
બાપુ કેમરજી, એટલે દેશી ગાયનું ખાધા.
વાત સાચી છે.
શંકર નું ના ખાતા
કનુભાઈ પેલા રાખતા યાર, એ ડોસી હતો તારજો જી
ના, એનું જી ના થતું લે, એનું જી ના થતું, દહીં થતું.
તાને દહીં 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 ખાતા તાર કાકો બધા
આ દહીં ખાતા પણ ઓછી ભાવતી એવું ખાટી લાગતી એટલે
એ વાત સાચી.
આરા ખાતા.
દહીં ખાતા
આ હું ખાતો મને જબર ભાવ દે.
એવું
બાબાજી ને ઓ ભાઈ, હું કહું પેલો હજી આપણે એક ઢગલો ભરવાનો છે ને.
ભાઈ ઢગલો ભરવાનો વાત સાચી છે, પણ દશા મારા મેન ના આવે યાર. શું છે મતલબ
અરે ઓહો, આ તો તના તન થઈને આયા છે તે હું પછી તારા ર્યા.
એટલે મારા ગેમરજી તમે તો આ બે જુઓ મોટું પટલા જેવા લાગે છે ને, એ બે રાખો યાર, મારા મેન નહીં આવે.
હા હા, કેમ નહીં આવો યાર?
આ તો કેવું ઉડે છે યાર, એકલો શેપટ મારે નહીં રહેવું હોય કન.
એટલે પણ મજૂરી એમને ના થાય લે માયા.
આવી ગોડી મજૂરી મારે નહીં કરવી પછી. હું તો આ તો આવું ના કરું. પેલકા તો આવ્યો તો કા તે પેલા ફુવારાને હતું તે ચાલે
મારા તો હું વાત જોઈ તને હું કેમજી બહાર વધારે પૈસા લાવો લ્યા.
નહીં લેવા.
જાજે તો ના લેવા હોય તો માથાકૂટ કર્યા વગર જતી હોય.
બધું ડોહા કરી શું ઓન જેવા નહીં રહેવું. હું તો હેડી ઉતારી તાર ભરવા બે જણા લે.
હા, ના થોડા ભરવું આપો બે ના વિચારીએ.
અરે હું વિચારું છું
અમે તો હોભળો કેમાજી, આમાં એ આ બે હુલ્લા છે બરાબર.
હા બરોબર.
આમાં આ ટ્રેક્ટર જોડીને ત્યારે બે જઈએ ના હોય તો પેલા ઢગુલા ઓન વળગાડો.
હા હા, તો એમ કરીએ તે બરોબર
શું કેવું?
બરોબર, પેલા અમે પૂછી લઈએ બે જણા નાથુભાઈ.
છે. ભાઈ બા તમે થોડી મજૂરી કરવા જો પાછા.
અલ્યા ગેમા કાકા હોભળો કે?
અલે આવો આવો આવો, કદી ભૂલા પડ્યા?
આવો આવો આવો, કેમ છો? અલ્યા આ બિયા તમારી વાત નથી કરી મુએ?
ઓ વાત તો કરી હતી ને યાર મને તે.
મારા મફળી વાવી હતી 3 વીઘા, તે 3 વીઘા મફળીનો ભૂખો ભરવાનો છે.
હા
ત્યાં બધી ગેંગ તમે લાયા છો તે લઈને ના આવો બિયા મારા.
હા, તે કહી દો ને યાર.
તમે કયો યાર મારું નામનું પાછા.
હું કહ્યો જસભાઈ, આ બધા
હા
આવજો આવજો, આ બાજુ આવજો.
બોલો બોલો.
હું કહું છું આપણા અમારા ભાઈબંધ છે, બરોબર છે?
હા બોલો.
ઈવાનો મગફળીનો ભૂકો ભરવાનો છે.
કેટલા ટ્રેક્ટર તો બોલો ખાલી.
બોલજો.
ત્રણ ફેરા થાય.
એવું છે?
ચાલો 1200.
એટલે આ બિયા થોડો ભાવ સમજીને કરો યાર.
ભાવ જે ચાલતો એ જ કરવાનો
ના ભાઈ.
જેમાં કાકા તમે કયો એ તમે કેટલા આલ્યા
હોય.
અરે આપણો હું 1000 આલે આપણે, હું કહું, હું તો 1000 આલ્યા છે, બરોબર છે?
છે? તમે કેટલા કર્યા છે? હમ
એટલે આપણો 1000 મોકરાઈએ યાર.
તો તમે સમજીને કરાવો યાર, તમારું મન છે.
આ તો હું અરે આપણો છોકરો, હું કહું છું 1000 રૂપિયા લઈ લેજો, સમજો, ત્રણ ફેરા છે.
હા એ ભાઈ, એમાંથી અમારા શેપરમાં મળી નહીં જવાનું.
એટલે મફળીને ભૂકામાં એ પણ ના આવે,
અલ્યા 1200 કમાવા,
શેપર તો આવાજ કા થોડી ઘણી.
એ તો એક કાચ જેવો ભૂકો છે.
1200 કમાવાનું, 2000 મેકવા દવાખાનામાં.
જો આપણો હું તો એક વાત કહું તને,
હા,
કેટલા કીધા તા?
1000 રૂપિયા આપ્યું.
જો ભાઈ, 1000 રૂપિયા આલી અમે લઈ લઈએ, બરોબર?
બરોબર.
પણ ચા પાણી નાસ્તાનું એરિયા યુવાનમાં આવ્યો, અમારામાં કોઈ નહીં. એને લઈ આલી યાર,
ના તો એ તો લેતા આવશે એમ તો.
હું તમને ચા હોય, નાસ્તો કરાવો, તમારા બીડી મસાલા જોઈતા હશે તો લાવો, બધું મારા મોંએ આવી ગયું, ચા પાણી બધું.
કશો તો નહીં. અમે એવું તો નહીં ખાતા મસાલો ને એવું બધું તો, પણ નાસ્તો જુઓ તેમ.
આજે તેમાં તમે નાસ્તો આલો.
શું કેવું?
પાછા રોટલા લાગ્યું ચેપણ ને ચેપણ, આ તો જબર ખોય છે પાછા.
ના, આમાં ખાવા જવો હો પાછું પેલા બેન
અરે બાજરીના કરાવશું આપડે ડોશી પાસે.
અલ્યા એ જસુભાઈ,
બાજરીના બનતા જોવું આપણે તો મજબૂત.
અરે બાજરીના રોટલા કરાવશું ડોશી પાસે.
હા જસુ, વાતું વાતી લે આજુ પાછા લસણનું.
ઓ હા, લીલું લીલું નહીં.
લીલા લહણનું હુકા લહણનું અત્યારે
અલ્યા હું લે મૂર્ખા.
અલે અત્યારે તો લીલું લહણ માં નમકીન વાટ્યું હોય તો ભલા આદમી શું મજા આવે.
ફફડજો
હા તે હું કઉ છું,
હા,
એ ગેમા કા ફફડજો.
બોલજો.
માસી તો કરાતા બધા.
આવશે આવશે, 100% આવશે.
આ મને આ બધાને જોવું છું ના તો આ શું ભૂકો પડશે બીયા?
આ તો પોકાત ને તો ખાલી પેલે ભરવા જ રાખવાનું.
રાગે
એવું છે
તાણ
રાગે ભાઈ, રાગે રાગે બધું ઉડે છે.
ના પેલા ભાઈ એ ભરશી
હા, એ બે ભરે અને આ બીજા બધા ઉપાડશી, ઊંચા ઊંચા રહી રહે.
આ નાથબાને અમારે પડે કે ચાર ચાર હુલ્લા હંગાત પડે ભાઈ.
તો આ ટ્રેક્ટર કેમ તમે લાયા છો? તમારું છે?
અલે ના ના યાર, પેલા નતા પેલા પેલા તમારા જમીન વાવી હતી, પેલો ભાઈ એ ટ્રેક્ટર નહીં લાવ્યો?
ઓહો, એનું છે આ દાખલો બધું.
તાણ
તો કાલ તો મારે કહી દેવું છે.
તે એક કામ કરો, ઈવોને હમણાં હાથી જ ઠલાવવા માટે, બરોબર?
ઓહો,
એટલે ઈવોને તો કહી દો એટલે તમારે આ બધું ભેગું પટી જાય.
હા, તો મજૂરી હોય થઈ જાય ને ટ્રેક્ટર એ થઈ જાય, તે યુવાના ભાડામાં ને બધું આ કરી દઈએ આપણે.
હવ બધું થઈ જાય તમારે. એ વાત સાચી છે તમારે કે હો.
હો
પણ એ ટ્રેક્ટરનું ભાડું તમે પૂછજો પાછા.
હા, એ તો ટ્રેક્ટરનું પૂછી લો હું.
હા તો બરોબર.
એટલે તો આમાં થોડી વેળા થઈ જાય, હું નીકળવું પડશે મારે.
એ હારો હારો, લે આવજો તમે.
હો, એટલે આવજો તા. હો
એ હારો.
નાસ્તાનું કરજો પાછા, નાસ્તાનું
ભાઈ, આવજો હો. હા હા, થઈ જાય બધું નાસ્તાનું. હો ભાઈ, આવજો.
હો પાછા. એ હા.
અરે તું ઘેરા બધા ઘેરા હો.
આબા દે છે, આબા દે, આબા દે તું તાર. આબા દે ભાઈ, આબા દે, આબા દે તું તાર. બસ બસ હો. અલ્યા તો જે પેલા નાથુભાઈ ને નાથુભાઈ. અરે ભાઈ, આટલા હેન્ડલિંગ કરવા દેવાનું. હા, આટલા આ તો તાર પેલું લગાવ પાઇપ બાઈપ હેડો.
છે દંતાળી.
અલ્યા બંધ સાહેબ કર્યું ભાઈ. આગળ રાખ, થોડું આગળ જવા દે ભાઈ. હા બસ, આખું પાછું કર. હા, આબા દે ભાઈ. હા હા હા, શેપટ ઉડે છે. પાછું કર, એક વખત પાછું કર. ના ના
અરે યાર કેમાજી, દંતાળી પકડો.
હા, હાલા હાલા.
અરે સસુભા, આ તો યાર શેપટ શેપટ છે.
એ પડશે બહુ બીમાર થઈ ગયું ને ના પાડજો.
શું કરવું? ના ના, ચોખ્ખી મોઢા વાંચું ખોટું લાગશે.
કોઈ ખોટું નહીં લાગે.
5000 રૂપિયા કીએ તો એમ કઈ ના પાડી દઈએ.
હા.
હા હેલો.
હા, ચમ?
મેં બહુ ઊંધું વિચાર્યું યાર. યાર આજ નહીં પોહાય એવું.
ચમ તાર કેટલા પોહા તમને?
5000 રૂપિયા થાય ચોખા.
5,000 આપી દેજો.
ઓહો હો, એક તોલા 5000 રૂપિયા.
એ તો એવું જ હોય.
એક કામ કરો ભાઈ, તે તાર સોચે ઘેર જઈને ઊંઘી જાઓ. મારા આપશે આ બે બે ચાર માણસો એને ભરી દે. તે તાર જો.
તે ના રાખવા હોય તો ના પાડી દેવાની. ચોલું આ નહીં ભાઈ આવે.
હા ભાઈ જો.
નહીં ભરી.